જી નમસ્કાર, હું ટીઆર જાદવ, અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, આપણે જાણીએ છીએ કે હમણાં જીપીએસસી દ્વારા આઈટીઆઈ પ્રિન્સિપલ ક્લાસ ટુમાં ભરતી આવી છે, જેમાં ફોર્મ ભરવાનું ચાલુ છે. તો મિત્રો, પચીસ અગિયાર બે હજાર અઢારમાં પ્રિન્સિપલ ક્લાસ ટુમાં જે પરીક્ષા લેવાઈ ગઈ છે, તો તેનું આજે paper solution solution paper solution સાથે જોઈશું. તો પ્રોવિઝનલ આન્સર કી છે, તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, Principal Gujarat Skill Training Service Class two, advertisement number અહીં તમે જોઈ શકો છો. પરીક્ષા પચીસ અગિયાર બે હજાર અઢારના રોજ લેવાનું. ક્વેશ્ચન એકથી ત્રણસો, જેમાં જીએસ અને કન્સર્ન સબ્જેક્ટ. તો વાત કરીશું મિત્રો, પ્રથમ નંબરનો પ્રશ્ન તમે જોઈ શકો છો કે નીચેના પૈકી કયો શિલાલેખ કુમારગુપ્ત પ્રથમને કેવળ મહારાજા તરીકે વર્ણવે છે? તો માનકુંવર બૌદ્ધ મૂર્તિ શિલાલેખ. એ રીતે તમે બીજામાં જોઈ શકો છો, નીચેમાં કયું સામ્રાજ્ય બ્રાહ્મણોને મહેસૂલ આવકના તમામ સ્ત્રોતોને સ્નાત સ્થાનાંતરિત કરવામાં સૌપ્રથમ હતું? તો વાકાટક. એના પછી ત્રીજા નંબરનો, મહાવીરે નીચેની ભાષામાંથી કઈ ભાષામાં ઉપદેશ આપ્યો? તો અર્ધમાગધી. એના પછી તમે ચોથા નંબરમાં જોઈ શકો છો મિત્રો, તો ચોથામાં સાચો જવાબ છે સી. એના પછી પાંચમામાં જેનો સાચો જવાબ છે બી. એના પછી નેક્સ્ટ છઠ્ઠામાં, તો છઠ્ઠામાં સાચો જવાબ છે ઓપ્શન એ. સાતમામાં જેનો સાચો જવાબ છે એ. આઠમામાં તો સાચા વિધાનો કયા છે? તમામે તમામ સાચા છે. એના પછી નવમામાં નવમામાં સાચો જવાબ છે બી. દસમામાં છે એ. અગિયારમામાં સાચો જવાબ છે એ. બારમામાં સાચો જવાબ છે ડી. તેરમામાં સાચો જવાબ છે બી. ચૌદમામાં સાચો જવાબ છે સી. પંદરમામાં સાચો જવાબ છે ડી. સોળમામાં સાચો જવાબ છે ડી. સત્તરમામાં સાચો જવાબ છે બી. અઢારમામાં સાચો જવાબ છે સી. ઓગણીસમામાં સાચો જવાબ છે ડી. વીસમામાં વાત કરીશું તો વીસમામાં સાચો જવાબ છે ડી. એકવીસમામાં સાચો જવાબ છે સી. બાવીસમામાં સી. ત્રેવીસમામાં એ. ચોવીસમામાં એ. પચીસમામાં એ, સોરી મિત્રો, બી. છવ્વીસમામાં એ. સત્યાવીસમાં વાત કરીશું, બી સાચો જવાબ છે. અઠ્યાવીસમાં બી સાચો જવાબ છે. ઓગણત્રીસમાં સી સાચો જવાબ છે. ત્રીસમાં બી. એકત્રીસમાં સાચો જવાબ છે એ. બત્રીસમાં સી. તેત્રીસમાં ડી. ચોત્રીસમાં બી. પાંત્રીસમાં ડી. છત્રીસમાં સી. સાડત્રીસમાં સી. આડત્રીસમાં ડી. ઓગણચાલીસમાં બી.
ચાલીસમાં બી, એકતાલીસમાં ડી, બેતાલીસમાં એ, તેતાલીસમાં સી, ચુમ્માલીસમાં ડી, પિસ્તાલીસમાં સાચો જવાબ છે બી, છેતાલીસમાં સાચો જવાબ છે બી, સુડતાલીસમાં એ, અડતાલીસમાં બી, ઓગણપચાસમાં એ, પચાસમાં સી, એકાવનમાં સાચો જવાબ છે ડી, બાવનમાં સાચો જવાબ છે બી, ત્રેપનમાં સી, ચોપનમાં સાચો જવાબ છે સી, પંચાવનમાં સાચો જવાબ છે બી, છપ્પનમાં સાચો જવાબ છે એ, એ રીતે સત્તાવનમાં સાચો જવાબ છે સી, અઠ્ઠાવનમાં સાચો જવાબ છે ડી, ઓગણસાઠમાં સાચો જવાબ છે એ, સાઠમાં સાચો જવાબ છે બી, એકસઠમાં સાચો જવાબ છે એ, બાસઠમાંનો સાચો જવાબ છે સી, ત્રેસઠમાં સાચો જવાબ છે ડી, ચોસઠમાં સાચો જવાબ છે એ, પાસઠમાં એ, સાસઠમાં સાચો જવાબ છે ડી, સુડસઠમાં સાચો જવાબ છે બી, અડસઠમાં બી, ઓગણસિત્તેરમાં ડી, સિત્તેરમાં સી, એકોતેરમાં સાચો જવાબ છે ડી, બોતેરમાં એ, તોતેરમાં સી, ચુમ્મોતેરમાં એ, પંચોતેરમાં એ, છોતેરમાં સી, સિત્તોતેરમાં બી, ઇઠોતેરમાં બી, ઓગણએંસી સી, એંસીમાં બી, એક્યાસીમાં બી, બ્યાસીમાં સાચો જવાબ છે સી, ત્યાસીમાં સાચો જવાબ છે એ, ચોર્યાસીમાં સાચો જવાબ છે સી, પંચ્યાસીમાં સાચો જવાબ છે એ, છ્યાસીમાં સાચો જવાબ છે બી, સત્યાસીમાં સાચો જવાબ છે ડી, અઠ્યાસીમાં સાચો જવાબ છે સી, નેવ્યાસીમાં સી, નેવુંમાં બી, એકાણુંમાં એ, બાણુંમાં સી, ત્રાણુંમાં ડી, ચોરાણુંમાં બી, પંચાણુંમાં ડી, છન્નુંમાં એ, સત્તાણુંમાં એ, અઠ્ઠાણુંમાં સાચો જવાબ છે સી, નવ્વાણુંમાં સાચો જવાબ છે એ, સોમાં સાચો જવાબ છે સી. તો મિત્રો, જે GPSC ITI પ્રિન્સિપલ ક્લાસ ટુમાં પ્રિલિમ જે પરીક્ષા છે બે ભાગમાં છે, એક પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં જેમાં રિઝનિંગ હશે, ભારતનું બંધારણ હશે, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, એના પછી રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી વ્યાકરણ, તો જે સો માર્ક્સનું હશે. તો આ સો માર્ક્સના પ્રશ્નો. હવે વાત કરીશું જે સબ્જેક્ટનું, સબ્જેક્ટ રિલેટેડ ટેકનિકલ. તો એકસો એકમાં સી, એકસો બેમાં એ, એકસો ત્રણમાં સી, એકસો ચારમાં સાચો જવાબ છે ડી, એકસો પાંચમાં એ, એકસો છમાં ડી છે, સાતમાં એ છે, આઠમામાં બી છે, નવમામાં એ, એકસો દસમાં ડી, એકસો અગિયારમાં એ, એકસો બારમાં એ, એકસો તેરમાં ડી, એકસો ચૌદમાં બી, એકસો પંદરમાં સાચો જવાબ છે ડી, એકસો સોળમાં સાચો જવાબ છે એ, એકસો સત્તરમાં સાચો જવાબ છે સી, એકસો અઢારમાં સાચો જવાબ છે બી, એકસો ઓગણીસમાં સાચો જવાબ છે બી, એકસો વીસમાં સાચો જવાબ છે બી, એકસો એકવીસમાં સાચો જવાબ છે એ, એકસો બાવીસમાં સી છે, એકસો ત્રેવીસમાં સાચો જવાબ છે બી. એ રીતે એકસો ચોવીસમાં સી સાચો જવાબ છે, એકસો પચીસમાં એ, એકસો છવ્વીસમાં બી સાચો જવાબ છે, એકસો સત્યાવીસમાં સી, એકસો અઠ્યાવીસમાં બી, એકસો ઓગણત્રીસમાં સાચો જવાબ છે બી, એકસો ત્રીસમાં સાચો જવાબ છે ડી, એકસો એકત્રીસમાં સાચો જવાબ છે બી, એકસો બત્રીસમાં બી, એકસો તેત્રીસમાં સી, એકસો ચોત્રીસમાં બી, એકસો પાંત્રીસમાં સી, એકસો છત્રીસમાં એ, એકસો સાડત્રીસમાં ડી, એકસો આડત્રીસમાં ડી, એકસો ઓગણચાલીસમાં બી, એકસો ચાલીસમાં ડી, એકસો એકતાલીસમાં બી છે, એકસો બેતાલીસમાં એ સાચો જવાબ છે, એકસો તેતાલીસમાં ડી, એકસો ચુમ્માલીસમાં સી છે, એકસો પિસ્તાલીસમાં ડી સાચો જવાબ છે, એકસો છેતાલીસમાં બી છે, એકસો સુડતાલીસમાં એ છે, એકસો અડતાલીસમાં એ છે, એકસો ઓગણપચાસમાં સી છે, એકસો પચાસમાં બી છે, એકસો એકાવનમાં બી, એકસો બાવનમાં સી છે, એકસો ત્રેપનમાં બી છે, એકસો ચોપનમાં સી છે, એકસો પંચાવનમાં બી, એકસો છપ્પનમાં ડી સાચો જવાબ છે, એકસો અઠ્ઠાવન એકસો સત્તાવનમાં સી, એકસો અઠ્ઠાવનમાં સી, એકસો ઓગણસાઠમાં બી, એકસો સાઠમાં એ, એકસો એકસઠમાં બી, એકસો બાસઠમાં સી, એકસો ત્રેસઠમાં બી, એકસો ચોસઠમાં સી, એકસો પાસઠમાં એ, એકસો સાસઠમાં સી છે, એકસો સડસઠમાં સી, એકસો અડસઠમાં એ, એકસો ઓગણસિત્તેરમાં બી, એકસો સિત્તેરમાં એ, એકસો એકોતેરમાં ડી, એકસો બોતેરમાં સી, એકસો તોતેરમાં બી, એકસો ચુમ્મોતેરમાં સી છે, એકસો પંચોતેરમાં સી સાચો જવાબ છે, એકસો છોતેરમાં સી સાચો જવાબ છે, એકસો સિત્તોતેરમાં બી, એકસો ઇઠોતેરમાં બી, એકસો ઓગણ્યાએંસીમાં સી સાચો જવાબ છે, એકસો એંસીમાં ડી સાચો, એકસો એક્યાસીમાં સી, એકસો બ્યાસીમાં એ, એકસો ત્યાસીમાં સાચો જવાબ છે સી, એકસો ચોર્યાસીમાં સી, એકસો પંચ્યાસીમાં સી છે, એકસો છ્યાસીમાં એ, એકસો સત્યાસીમાં એ, એકસો અઠ્યાસીમાં ડી, એકસો નેવ્યાસીમાં સી, એકસો નેવુંમાં બી, એકસો એકાણુંમાં ડી, એકસો બાણુંમાં બી, એકસો ત્રાણુંમાં સી, એકસો ચોરાણુંમાં એ, એકસો પંચાણુંમાં બી, એકસો છન્નુંમાં ડી, એકસો સત્તાણુંમાં એ, એકસો અઠ્ઠાણુંમાં બી સાચો જવાબ છે, એકસો નવ્વાણુંમાં સી અને બસોમાં ડી. એકસો એકમાં સાચો જવાબ છે સી, એકસો બેમાં એ, એકસો ત્રણમાં આ સોરી મિત્રો બસો ત્રણમાં બી, બસો ચારમાં એ, બસો પાંચમાં સી, બસો છમાં એ, બસો સાતમાં ડી છે, બસો આઠમાં સી છે, બસો નવમાં બી, બસો દસમાં બી, બસો અગિયારમાં બી છે સાચો જવાબ છે, બસો બારમાં ડી, બસો તેરમાં સી.
બસો ને ચૌદમાં બી, બસો પંદરમાં બી, બસો સોળમાં એ, બસો સત્તરમાં સી, બસો અઢારમાં બી, બસો ઓગણીસમાં સી, બસો વીસમાં સી, બસો એકવીસમાં બી, બસો બાવીસમાં સી, બસો ત્રેવીસમાં બી, બસો ચોવીસમાં સી છે, બસો પચીસમાં સી, બસો છવ્વીસમાં સી, બસો સત્યાવીસમાં બી, બસો અઠ્યાવીસમાં એ, બસો ઓગણત્રીસમાં સી, બસો ત્રીસમાં ડી છે, બસો એકત્રીસમાં સી, બસો બત્રીસમાં બી છે, બસો તેત્રીસમાં સી છે, બસો ચોત્રીસમાં એ છે, બસો પાંત્રીસમાં એ, બસો છત્રીસમાં બી, બસો સાડત્રીસમાં બી છે, બસો આડત્રીસમાં સી છે, બસો ઓગણચાલીસમાં ડી છે, બસો ચાલીસમાં બી સી, બસો એકતાલીસમાં બી, બસો બેતાલીસમાં બી, બસો તેતાલીસમાં સી, બસો ચુમ્માલીસમાં ડી, બસો પિસ્તાલીસમાં બી, બસો છેતાલીસમાં ડી, બસો સુડતાલીસમાં એ, બસો અડતાલીસમાં ડી, બસો ઓગણપચાસમાં બી, બસો પચાસમાં એ, બસો એકાવનમાં સી, બસો બાવનમાં સી, બસો ત્રેપનમાં ડી, બસો ચોપનમાં ડી, બસો પંચાવનમાં બી, બસો છપ્પનમાં સી, બસો સત્તાવનમાં બી, બસો અઠ્ઠાવનમાં એ, બસો ઓગણસાઠમાં સાચો જવાબ છે બી, બસો સાઠમાં સાચો જવાબ છે એ, બસો એકસઠમાં સાચો જવાબ છે બી, બસો બાસઠમાં સાચો જવાબ છે બી, બસો ત્રેસઠમાં સાચો જવાબ છે એ, બસો ચોસઠમાં સાચો જવાબ છે બી, બસો પાસઠમાં સાચો જવાબ છે એ, બસો સાસઠમાં બસ સાચો જવાબ છે બી, બસો સડસઠમાં સાચો જવાબ છે સી, બસો અડસઠમાં સાચો જવાબ છે સી, બસો ઓગણસિત્તેરમાં સી, બસો સિત્તેરમાં એ, બસો એકોતેરમાં સી, બસો બોતેરમાં બી, બસો તોતેરમાં એ. એ રીતે બસો ચુમ્મોતેરમાં સાચો જવાબ છે ડી, બસો પંચોતેરમાં સી સાચો જવાબ છે, બસો છોતેરમાં ડી, બસો સિત્તોતેરમાં એ, બસો ઇઠોતેરમાં બી, બસો ઓગણએંશીમાં બી, બસો એંશીમાં એ, બસો એક્યાસીમાં એ, બસો બ્યાસીમાં સી, બસો ત્યાસીમાં એ, બસો એક્યાસીમાં એ, સોરી મિત્રો, બસો ચોર્યાસીમાં એ, બસો પંચ્યાસીમાં ડી, બસો છ્યાસીમાં ડી, બસો સત્યાસીમાં સી, બસો અઠ્યાસીમાં ડી, બસો નેવ્યાસીમાં એ, બસો નેવુંમાં સી, બસો એકાણુંમાં બી, બસો બાણુંમાં સી, બસો ત્રાણુંમાં એ, બસો ચોરાણુંમાં એ, બસો પંચાણુંમાં બી, બસો છન્નુંમાં બી ડી, બસો સત્તાણુંમાં સી, બસો અઠ્ઠાણુંમાં ડી, બસો નવ્વાણુંમાં સી અને ત્રણસોમાં ડી. તો મિત્રો, આ પ્રિન્સિપલ ક્લાસ ટુનું પેપર હતો,
તેનું સંપૂર્ણ સોલ્યુશન છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.